સુરત જિલ્લામાં એસએમસી પોલીસની મોટી કાર્યવાહી. પલસાણાના ટુંકી ગામ પાસે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે સર્વિસ રોડ પરથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. એસએમસી પોલીસે ત્રણ કાર સાથે એક આરોપીને ધરપકડ કરી છે અને અગિયાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. દારૂડામાં રૂપિયા પિસ્તાલીસ લાખથી વધુ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.
સુરત જિલ્લામાં એસએમસી પોલીસની કાર્યવાહીથી જિલ્લામાં બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે. મુંબઈથી દિલ્હી એક્સપ્રેસ હાઈવેના સર્વિસ રોડ પર ટુંડી પાસે એસએમસીએ દરોડા પાડ્યા હતા. સુરત જિલ્લામાં પલસાણા વિસ્તારમાં એસએમસીના દરોડા સામે આવ્યા છે. એસએમસી દ્વારા પલસાણાના ટુંડી ગામ પાસે સર્વિસ રોડ પરથી ત્રણ કાર, વિદેશી દારૂના જથ્થા સહિત એકને ઝડપી પાડી કુલ અગિયાર આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. સુરત જિલ્લા એસએમસી પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ત્રણ કાર, જેમાં એક કારમાં દારૂ અને બે કાર પાયલોટિંગથી દારૂ હેરાફેરી થનાર હતી, જેથી એસએમસી પોલીસે ચોક્કસ બાતમીના આધારે મુંબઈથી દિલ્હી એક્સપ્રેસ હાઈવે સર્વિસ રોડ પર ટુંડી ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સહિત એક આરોપીની ધરપકડ કરી હતી. એસએમસી પોલીસે પકડાયેલા આરોપી પાસેથી કુલ ત્રણ કાર કિંમત બત્રીસ લાખ, મોબાઈલ નંગ બે કિંમત ચાલીસ હજાર, દારૂની બોટલ નંગ ત્રણ હજાર નવસો અડતાલીસ કિંમત રૂપિયા બાર લાખ સિત્યોતેર હજાર નવસો અડસઠ તે એમ મળી કુલ મુદ્દામાલ પિસ્તાળીસ લાખ સત્તર હજાર સાતસો ચોસઠ એસએમસી પોલીસે કબજે કર્યો છે. એસએમસી પોલીસે પકડેલ આરોપીનું નામ પિન્ટુ કુમાર નાનુભાઈ પટેલ તથા અન્ય અગિયાર આરોપીનું વોન્ટેડ નામ બાબુ, હેનિલ, ઓમી, જીતુ, મુખ્ય આરોપી મનીષ અને મિતેશ, મોકલનાર અને મંગાવનાર અને ગાડી માલિક સહિતને વોન્ટેડ જાહેર કર્યા છે.